Guys, good morning, જય માતાજી. તો સવાર સવારમાં વરસાદ ચાલુ થઈ ગયો. જો ચારનો ચાલુ થઈ ગયો વહેલા, એટલે રાતનું જ હતું ચાલુ. થોડું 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 નવો લાગે કે વેગ વધારે જાય. પૂળા બુડા નખાઈ ગયા છે. આ જો પૂળા નખી નાસ્તો કરી દીધો આપણો. આજ તો વરસાદ ચાલુ થઈ ગયો, આખો દાડી લાગે આવું ને આવું કરશે. શું જોઈ રહ્યો, વરસાદ આવે એટલે તો અરે ઉકામાં જ આવી ગયો, કોઈક વગાડી હવે. આ ઉ ઉ ઉ ઉ સોરી. હા, મોઢમાં આવી જાય.
સારો આમ શાક કરી થોડું
રાવણ
થોડું થોડું થાય.
ગાઈસ, વઢાઈ ગયું કે નહીં વઢાઈ ગયું?
બધું પડી મેલીને આ તે હોય શીખર શું કરે?
શિવા બેઠી છે રે
હું શું બેઠી છે તું લેવા આવ્યો ને આવતી છે.
તાણ શિવા છે તો કે જઈએ જઈએ એમ કરતી હતી, હું તો આવ્યો પણ
હું જઈએ જઈએ, એક તો પછી એક તો હલતો નહીં, એક તો કંટાળો આવે.
કેટલું વાટવાનું? બે તો વાટે જ. વરસાદ આવે છે ગાઈસ, થોડો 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 વરસાદ ચાલુ છે. પેલો તો એક જ ના લઈ ગયો,
પાનું પછી પણ આજે તો ચાલુ કરવું પડે, બધું પડી મેળવા.
એક જ લઈ ગયો ને પેલો તો
એ બીજું પડ્યું નહીં છે.
શું પડે એ થોડું જ વાટવાનું.
કાંઈ પછી એક વાર કીધું મોય હેડ તો નહીં, એક તો બધો કાયો છે.
જો ગાઈસ, આ રૂ વધારે આવું ને આવું રહે ને તો બગડી જાય. સોટા ચાલુ ને ચાલુ છે એટલે આ રૂ કાળું પડી જાય. તો એ આપણે તો જો કે ઓછું છે, પણ ગીર સોમનાથ બનાસકાંઠા બાજુ ને અરવલ્લીમાં એક વરસાદ પડ્યો ને નવ નવ બાર બાર ઇંચ, તે મગફળી લેવાય એને લીધી. ખેતરમાં કઢાયેલી રહી ને કઢાયેલી પાણીમાં ડૂબી ગઈ, એટલે બહુ વિકટ પરિસ્થિતિ આવી છે. બહુ ખતરનાક વરસાદ પડ્યો. આ માવઠું હોય ને કોઈના માટે સારું નહીં. આપણે જ રૂ છે, પણ આ રૂ હવે નહીં વેણી તો કાળું પડી જાય. હાલ વેણીને હુકાય નહીં, પાછું તકલીફ એ રહે. અને બધી કેરીઓ જરવા માંડી વરસાદના કારણે.
બહુ કાઠું કામ છે આ વખત તો. આ સાર વઢાઈ જાય ને હવા આવું સારો રખડતો રખડતો કાંઈ થઈ જાત તો મારશે તાર આવું કાવત કાયા છે હજુ. એ પાછો આલે અલે
મારી મેલી છે.
એવા ના ઓમ આવતો ઓમ આવતો એમ ના જવાય. એ મોસો પકડવા જાય છે રો.
મોસી જબર પકડા જાય, મોસી બેસી પાડો.
એ મોસો પાડી ગયો યા.
મોસો તો બરોબર છે, પણ આ બસ બેન.
અલે ના પકડાય એ ટેણી, મોસો પકડે છે.
મોસી પાડી. હા હા, પણ જલવા દે છે મોજ નહીં હોનો.
અલે હવે તો હા આવતો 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 અમારો આ આ માછલી આ બધા આવતો માં ઘર આ બધા આવતો મચ્છી નહીં એ આમાં માછલી એવું કરે. હા મચ્છી લેટ આવે મચ્છી ને શરદી થઈ છે માછલી ને. હા વરાડી તું બેઠી છે કશું આટલું જ છીવી
કેટલો શિયાય તાન?
તો આ મોકા પૂરો કરી દીધો.
પૂરો તો થઈ ગયો તાન.
પટી ગયો. ऐસો અત્યારે જે બનશે લસણ કી સબ્જી, તો એમાં જરૂર છે ડુંગળી. તો ડુંગળી કાપવા માટે આપણો ઓર્ડર આવી ગયો. તો इसमें આનાથી કાટવું પડશે અને આ મૂકી અને અમે નાખી દઈએ, કાટી દઈએ. ચલો તો બહુ કાટું ગમશે, કારણ વગર રોરાવે છે.
એક એક મિનિટ તોડી નાખવાનું.
ચાલ
કોનું હોત કરી પેલો મારે હાલનો શું મેલ્યો સામાન
કોબળા જ કરી આલો.
શિયો ઉમર પોણે તિજોરી.
આવો હાલનો
કોરું પોમ આ એક વખત હું મંગાવ્યો તો ત્રણસો વાળો ઓનલાઈન એવો છે શિલ્પા આ માના માટે મંગાવ્યો એક વખત.
એ વાજ આવે.
વાત નહીં હોતો કે આવો તો આ શબ્દ કાગળની પઠા ફૂલેલો ફૂલેલો
આ તો આવું જ આવે
પણ પહેલા મજા આવશે હું કરે હારા પીવો.
ખાધું લે બધા શાક છે સારું એવું છે,
કોરું. હમ ઓ હમ
હું એ ખાઈ નહીં.
સારું છે.
આ અસલ અસલ.
જોરદાર
ત્યાં હું તો કે શાક આજ નહીં સારું છે.
જેમ
પૂરું પૂરું લાગતું ને સારું શાક બગડી જાય.
કમ્પ્લીટ બન્યું. લહણ એકલું હોય ને તો ગમે, બાકી પેલા શાકમાં લહણ આવે ને એ નહીં ગમતું. એમ એવું એકલા લહણનું શાક સારું ગમે.
મોરી લહાણ વંગાઈ તેલમાં જબર સળવા દીધું.
હમ
અને
લાવ કાતર આપજો.
પછી મરચું માં નાખીને ચડવા દીધું. ડુંગળી શેડી નાખી પછી પાછું પાણી મેળ્યું.
હમ
પાણી તો બધું મેળી એટલે લહણ મેકાય ના, ઓમ ન કરું લહણ મેકાય. એટલે એમ કર્યું છે તે. એ દોઢું છે,
કુકર ને જોવાનું
દોઢું જ બકા.
એ ગોળું તમને ખબર ના પડે. વીડિયો
કમ્પ્લીટ છે, પણ પેલું ફોરું ખાલી ફોરું.
આવી જાવ ઓનલાઈનમાં.
મને ખબર છે, મેં મંગાવેલી છે એક વખત.
પેલી હું ગ્રે કલરની પહેરું છે એ આવી જ નહીં.
અઢીસો ત્રણસો વાળી જો વધારે નહીં વાળી,
ત્રણસો વાળી જ છે.
સસ્તી. ગાય હવા ચાર વાગ્યા અમે તો ઊંઘી ગયા બધા. હવે ચાલુ થયું ને વરસાદ, પાણી ભરવાનું ચાલુ થઈ ગયું છે. આ ભાઈ ઊંઘી ઊંઘી ઉઠ્યા છે તો મને તો સારું કર્યું છે. જન્મ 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 હું છે કે તારી મોઢું ધોયું નહીં
તમને ખબર નહીં.
તો ઊંઘી ગયા હતા. વરસાદ એવો મસ્ત આવતો હતો ને, ઠંડુ ઠંડુ હતું ને,
મને તો ઊંઘ જ નથી એટલે
તે જે ઊંઘવાનું હતું.
આવવાનું વાંધો આવે તો વાંધો આવે.
હમ
આવવાનું વાંધો નહીં.
ઉપર રાખવા હવે મને નાખી દે ખેતરમાં.
હું એ તો ન પણ પેની તો શોખ થઈ ગયું છે ને એક તો પાવાનું પલાળી એટલે થઈ જાય.
ટોપી પહેરી ગયા.
તો જતા હું ગયા જો તમે શેટરમાં ટોપી.
ચલો ગાઈસ, મોટું મોટું ધોઈ દઈએ તમારે. રાત તો હવે જોમે હો લાગે. હા, ફોટો પાડો કીએ, ફોટો પાડો કીએ, મારો વિડીયો ચાલુ શકીએ. હા બકી આમ જો. હા એ દેવ આ આ અરે આઈટમ યો કરે આ એ એવું થાય છે પૂંડી જેવું આ.
અંધા અજવાળું મળે આમ. હા, કેવું જોવું યાર. હા, મગજ મગજ છે રે, મગજ છે.
તમે કોટ પહેરીને જો તો કોઈ વટનગર તો મેં શું એટલો બધો છે, થોડો થોડો
ચિંતા રશિયાવાળો નાખીએ છે એ પેલો બીવાનો ચીનવાળાને બોલાવી અમેરિકાવાળો ટ્રમ્પ
યા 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 યા.
ચીનવાળા હાથી. ગાઈસ, હા તો ડુંગળીનું શાક ને અને ડુંગળી બટાકાનું શાક હોય ને એટલે ભૂસું રહેવાનું જ થાય. તે આપણા જ સ્પેશિયલ હેકાવી પડશે યાર. આમ તો કૂણી હે, પણ અત્યારે કોણ બાફ રાતી તો હેકાઈ દઈએ. મગફળી ખતરનાક શાક બનાવી દે એટલે આજ તો ભૂસું રહેવા. મંગાઈ વરસાદ તો હવારનું કામ લીધું, ચાલુ ચાલુ છે.
લાય પેલી કાઢવા લાય.
આ શી
કુણી જ છે લે, હજુ બાફા એવી
ઉડી પડે એવી ને એવી લાય.
તને શી લાવું?
આવી શેકવાનું.
જોઈ પણ મોય પોસું ને પોસું ના આવે પેલા મારે કાઢી નથી કાઢી.
એ બધું ના કરવાનું હોય, બધી આવી જાય અંદર.
આવી કુણી. આ સોખાઈ વાળા બે જણા છે તો હોઈ ગયો આવો.
એમાં બા ચોકન પેલી એ કરવાનું.
શી ખબર એ કુણી હોય એ નહીં હોય.
એમ પણ આ જોવું તો ના પડે આવું એ.
એ તો બળી જાય ભેગું.
અરે આ બળતું આવું લાકડો બાકડો.
હવે ખંજરી લઈ લે આવો. તે તાર બાપ્યું તે નતો.
મેં તો એ તો બાફી દે, જોઈને બાફી દઉં.
એમ ના એમ લાકડા બાકડા બધું બાપી દેવા દીધું.
એ તો સાલ હોય એમાં હું
અને પોસું પણ એવું હું કા જોરે બધું હેકવું પડે.
સાલ એટલી જ એટલી બીજી લેતા હું.
ઓ બાપરે, હું ગમ જમાવાનું છો તમે?
ચાલશે.
આ બધો ખાવ પછી ભાગમાં ના આવે.
હું ખા કોઈ ખાતું નહીં તે દાડે એક કોઈ ખાતું તું.
વધારે બાળી ફૂટી
બાળી કૂટી મો. હા, જેમ પેલી બફો એવી નહીં યાર, કૂણી છે.
શીપાડી કે મને બસ ખ્યાલ
હા, હું
બાફેલી હોય ને તો મજા આવે.
પણ ખાસી ઉકાઈ ગઈ.
હું કઈ જઈશ યાર, હું કઈ જઈશ એટલે ના બફાય.
આ તો શેટલી ખદ તારું પેલી એ થયો એનો
એ પડી ગયેલો એટલે કાશી રે ને તોય હારી કા.
તે દાડે કેટલું જોતા નતા.
લેતા આવો જલ્દી હેડો,
હા,
જલ્દી કઈ નાખે.
હજી તો રોટલો કરવાનું છે.
કોણ ખાનારું?
ચાલી રહ્યો પેલો બે રોટલા દોઢ તો પડ્યો.
કોઈ નહીં ખાનારું.
કેટલો જણો સુજી માં, રંજીબેન, શિલ્પાબેન, તમે, હું, કાકી, કેટલો જણો છું?
ગમે હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતા.